તંત્ર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદીને લઈ અને જાહેરાત કરવામાં આવી, પરંતુ શું મગફળીની માર્કેટિંગ યાર્ડોમાં ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે? આ તમામ બાબતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે, અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આપણે જોયું કે ગુજરાતના અનેક માર્કેટિંગ યાર્ડોમાંથી વિડીયો પણ સામે આવ્યા છે કે જેની અંદર ખરીદીને લઈ અને ક્યાંક ને ક્યાંક વેપારીઓ ના કરતા હોય કાં તો ખરીદી નથી કરતા એવા અનેક બનાવો સામે આવ્યા છે. અને હવે junagadhમાંથી પણ ક્યાંક ને ક્યાંક એવો જ બનાવ સામે આવ્યો છે અને હવે કલેક્ટરને આવેદનપત્ર લખવામાં આવ્યું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ આપણને ખબર છે કે ગુજરાતમાં ખેડૂતોના અનેક પ્રશ્નો છે. આ વાતને લઈ અને સતત વિપક્ષ દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે, ખેડૂતો દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોની તંત્ર સામે શું માંગણી છે કે તેમની મગફળીની ખરીદીને તેમનો જે પણ પાક હોય એમની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે અને એમને જે નુકસાન થયું છે એનું સર્વે કરી અને એમને જલ્દીથી જલ્દી વળતર આપવામાં આવે. વળતરને લઈને પણ જાહેરાત કરવામાં આવી છે, ટેકાના ભાવે ખરીદીને લઈને પણ જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ બંને બાબતને લઈ અને ખેડૂતો હાલ વિરોધ કરી રહ્યા છે, કારણ કે સર્વેને લઈને વાત કરવામાં આવી, ત્યારબાદ વળતરની જાહેરાત કરવામાં આવી, પરંતુ આ વળતરને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ છે, કારણ કે જે હેક્ટર દીઠ 22,000 રૂપિયા અને મહત્તમ 2 હેક્ટરમાં સહાય મળશે, એટલે કે 44,000 રૂપિયા સહાય આપવામાં આવશે માત્ર. આ વાતને લઈ અને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. અને બીજી વાત છે મગફળીનો પાકની ટેકાના ભાવે ખરીદી, જે 125 મણની માત્ર જાહેરાત કરવામાં આવી છે, એ વાતને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને હવે junagadhમાં કલેક્ટરને ખેડૂત દ્વારા આવેદનપત્ર લખવામાં આવ્યું છે અને અહીંયા ક્યાંક ને ક્યાંક આ junagadhમાંથી જે છે આ પત્ર લખવામાં આવ્યું છે. વધુમાં અહીંયા ક્યાંક ને ક્યાંક આ પત્ર કોને લખવામાં આવ્યું છે એની વાત કરવામાં આવે તો આ પ્રતિ કલેક્ટર સાહેબને લખવામાં આવ્યું છે, કલેક્ટર કચેરી junagadhમાં. આપણે જોયું કે હા, હમણાં 2 દિવસ પહેલા જ junagadh collector કચેરીમાં જે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી છે તેમના દ્વારા પણ વિરોધ કરી અને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. અને હવે ફરી એકવાર કલેક્ટર કચેરી junagadhને કહી અને અહીંયા એક ખેડૂત દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. અહીંયા જો બાબતની વાત કરવામાં આવે તો અહીંયા લખવામાં આવ્યું છે કે મગફળીનો પાક ટેકાના ભાવે ખરીદી કરવાનો ઇનકાર કરતા હોય જેથી કાયદેસરની કાર્યવાહી કરવા બાબત આ પત્ર લખવામાં આવ્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક મગફળીના પાકની ટેકાના ભાવે ખરીદી નથી કરવામાં આવી રહી એવી વાત અહીંયા કહેવામાં આવી છે. વધુમાં અહીંયા લખવામાં આવ્યું છે કે સવિનય જણાવવાનું કે ઉપરોક્ત બાબતે અરજદાર એક ખેડૂત છે અને ખેતીકામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે એવી વાત કરવામાં આવી છે. અને અહીંયા લખવામાં આવ્યું છે કે માંગરોળ તાલુકાના ચાખવા ગામના નવાપરા વિસ્તારમાં એમના પરિવાર સાથે રહે છે એવી વાત કરવામાં આવી છે. વધુમાં અહીંયા લખવામાં આવ્યું છે કે અમો અરજદારની ટૂંકમાં ફરિયાદની હકીકત એવી છે કે અમને એક ખેડૂત હોય અને હાલ કમોસમી વરસાદને કારણે તમામ ખેડૂતોના મગફળીના પાક નુકસાન થયું છે એવી વાત આપણને બધાને ખબર છે અને આ વાતને લઈ અને વિરોધ પણ કરવામાં આવ્યો છે. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું છે કે જેથી મગફળીનું વાવેતર કરેલું હતું તેમાં કમોસમી વરસાદને કારણે મગફળીના પાકને ભારે નુકસાન થયું છે, જેથી મગફળીને 30% નુકસાનવાળી ડેમેજ હોય તો આ ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાની સરકારને ગાઈડલાઈન મુજબ 2% જેટલી ડેમેજ મગફળી હોય તો જ ખરીદી કરવાની અથવા મગફળીની ખરીદી કરવી નહીં. અહીંયા ક્યાંક ને ક્યાંક એવી વાત કરવામાં આવી છે, ગાઈડલાઈન એવી છે કે જો 2% જેટલી ડેમેજ મગફળી હોય તો જ ખરીદી કરવાની, નહીં તો મગફળીની ખરીદી કરવામાં નહીં આવશે. આ વાતને લઈ અને કહેવામાં આવ્યું છે કે સરકારની ગાઈડલાઈન હોવાને કારણે હાલમાં ગરીબ વર્ગના ખેડૂતની મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાનો ઇનકાર કરવામાં આવેલ છે. આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક અહીંયા ફરી એકવાર સવાલ ઊભો કરવામાં આવ્યો છે કે ગરીબ લોકોને, જે ગરીબ ખેડૂતો છે એમને ક્યાંક ને ક્યાંક પોતાનો પાક વેચવાનો હોય છે, પોતાને ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં એમના અનેક જે છે એ આ પાક વેચી અને એમને અનેક વાતોને લઈ અને એમને ક્યાંક ને ક્યાંક કોઈકને કપડાં લેવા હશે, કોઈકને પોતાના બાળકનું શિક્ષણ પૂરું કરાવવું હશે, આવી તમામ બાબતો હોય છે. ક્યાંક ને ક્યાંક એમનો આધાર આખો ને આખો આ ટેકાના ભાવે ખરીદીને લઈને રહેતો હોય છે, તેમના પાક ઉપર તેઓ નિર્ભર રહેતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા એવું સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે સરકારની ગાઈડલાઈન હોવાને કારણે હાલ એમનો જે પણ ગરીબ વર્ગના ખેડૂતની મગફળી ટેકાના ભાવે ખરીદી કરવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. આ ગાઈડલાઈન ક્યાંક ને ક્યાંક આપણને અનેકવાર એવું થતું હોય છે કે તંત્ર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે એટલે હવે તમામ લોકોને બધું મળી જશે. ક્યાંક ને ક્યાંક આપણે આંકડા સાંભળતા હોય છે, પરંતુ આ આંકડાઓની પાછળની જે લાઈનો હોય છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને લઈ અને ખેડૂતો એમની લઈને વાતો સામે આવતા હોય છે. આ પાછળની લાઈનમાં એવું છે કે 2% જેટલી ડેમેજ મગફળી હોય તો ખરીદી કરવાની નથી અથવા તો મગફળીની ખરીદી કરવામાં જ નહીં આવશે એવી વાત કરવામાં આવી. એટલે કે આ ગાઈડલાઈનને કારણે હાલ ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.